ઉજવણીની સાથે સાથે તહેવારોની હારમાળા શરૂ થઈ જાય છે, ત્યારે આગામી તારીખ સાત સપ્ટેમ્બરથી શરૂ થનારા ગણપતિ મહોત્સવનો માહોલ પણ શહેરભરમાં અત્યારથી જ જામવા લાગ્યો છે. એક તરફ મૂર્તિકારોએ ગણપતિ બાપાની પ્રતિમાને આખરી ઓપ આપી દીધો છે, ત્યારે સુરતમાં ગણપતિ બાપાની આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે.
સુરતમાં આવી જ એક આગમન યાત્રા પાંડેસરા એસએન ગ્રુપ દ્વારા કાઢવામાં આવી હતી. આ ગ્રુપ દ્વારા ગણપતિ બાપ્પાની વિશાળ આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. ગણપતિના દસ દિવસ સુધી વિવિધ સેવાકીય કાર્યો પણ કરવામાં આવશે. સુરતના લોકોમાં પણ કોરોના પછી આ વર્ષે ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણપતિની સ્થાપના એટલે ઘરમાં સુખ, શાંતિ અને ઐશ્વર્યનું આગમન. કહેવાય છે કે જ્યારે ગણપતિ બાપ્પા આવે છે ત્યારે તે આ બધી વસ્તુઓ પોતાની સાથે લાવે છે. જ્યારે તેઓ દસ દિવસ પછી પાછા ફરે છે ત્યારે તેઓ ઘરની બધી નકારાત્મકતા પોતાની સાથે લઈ જાય છે.
મારું નામ યોગેશ છે, ઉર્ફે પિન્ટુ. અમે એસએન ગ્રુપના બધા મેમ્બરો છે અને આજે અમે લોકો અહીંયાથી ગણપતિ બાપાનું આગમન કરીએ છીએ અને ખૂબ સરસ રીતે કરીએ છીએ. બાર જ્યોતિર્લિંગ સાથે છે અને ગણપતિ બાપા છે અને આગળ અઘોરીઓ પણ બોલાવેલા છે અને વીસ છોકરીઓ લાઠીચાર્જ અને તલવારબાજી પણ કરશે અને આ કાર્યક્રમ શોભા આગળ વધશે અને નવ વાગે સૂર્યપુત્રી તાપી માતાની આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ગણેશજીની મૂર્તિની સ્થાપના એક ઉજવણી હોઈ શકે છે, પરંતુ ગણપતિ ખરેખર ઘરમાં આવે છે જ્યારે આપણે તેમના દ્વારા શીખવેલી રીતો અનુસાર જીવીએ છીએ. ગણેશ ચતુર્થીના અવસર પર આપણે ભગવાન ગણેશના પરિવાર, સંબંધો, ભોજન, શસ્ત્રો, વાહન વગેરે વિષયને અનુસરીને જીવનમાં આવતી મુશ્કેલીઓ આપોઆપ ઓછી થઈ જશે.